શું તકલીફ છે તમને ડીવાયએસપી સાહેબ? અમે અમારી રજૂઆતો બી કરવા માટે તમે નાકાબંધી કરો ભાઈ.
નાકાબંધી નથી કરી, અમે કાયદો વ્યવસ્થાની દ્રષ્ટિએ અમે કરેલું છે.
આની નાકાબંધી છે? અમારા અધિકારો નથી, અમારા અધિકારો નથી.
અધિકાર બધાને
અમારી રજૂઆત અમારે કોને કરવાની? કેમ અમારી રજૂઆતો અહીંયા હાની? અમે કઈ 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 પ્રવૃત્તિ કરવા માટે અહીંયા આવ્યા છે ભાઈ? તો અમને અહીંયા રસ્તે રોકો છો તમે.
અમે રોકવાનું કારણ અધિકાર
અમારો અધિકાર નથી? અમારી રજૂઆત કરવા જવા માટેનો અધિકાર નથી? આ રસ્તે કેમ રોકો છો?
તમામનો છે.
આ બહેનો બિચારા, સાંભળો મારી વાત, આ બહેનો નાના નાના છોકરા વર્ષોથી ત્યાં લારી કોને નડે છે?
હા, પણ તમે રોકો છો ને જવાબ આપો છો તમને.
કોઈ ટ્રાફિકને નડે છે? કોઈ ગેરપ્રવૃત્તિ ત્યાં થાય છે? કોઈની છેડતી થાય છે? મજાક મસ્તી થાય છે ત્યાં? કેમ લારી ગલ્લા તમે તોડી નાખો છો ભાઈ? તમને શું વાંધો છે? આ રાજપીપળા સાહેબ, રાજપીપળામાં આટલી બધી ઇનલીગલી કાસો બધી પુરાણ કરી કરીને બિલ્ડિંગો બની ગયા, ત્યાં કેમ તમને એ નથી થતું?
અમને વાંધો નથી, અમે તોડી
તમે અમને પણ અમને હું કરવા રોકો છો?
સાંભળો, અમારે લો એન્ડ ઓર્ડર જાળવવા.
અમને રજૂઆત જો અમે શાંતિથી, ના ના, અમે બધા જઈશું. અમે શાંતિથી રજૂઆત કરવા આવ્યા છે.
નગરપાલિકા બધાની છે, બરાબર?
આ નગરપાલિકા કોઈના બાપની પેઢી થોડી છે,
નગરપાલિકા
ઓકે, બધાની નગરપાલિકા છે.
એ લોકોની સેવા માટે છે. લોકો બધા વેરો ભરે છે, એનાથી આ નગરપાલિકા ચાલે છે.
સાંભળો, અમને સાંભળશો? બે મિનિટ અમને સાંભળશો?
હા બોલો.
ત્યાં નગરપાલિકામાં અરજદારો એટલા બધા છે, અરજદારોને કામને નુકસાન ના
તો 5 મિનિટ
તમારે કાયદો વ્યવસ્થા
થાય.
ઉભા રહો,
જાળવવાની.
સાંભળો, મારી કામ નુકસાન ના.
ઉભા રહો, મને બોલવા. અરજદારોને 5 મિનિટ અમને સમય મળે. અમે આ લોકોની રજૂઆત લઈને આવ્યા છે.
હા, 5 જણા આવો, 5 જણા.
અમે શાંતિથી આવ્યા. કોઈ જગ્યાએ અમારે કોઈ ટ્રાફિકને અડચણ થયું, કોઈ બીજી ના, રજૂઆતો બધા કરવા માટે આવ્યા છે ને.
હા, પણ આગેવાન આપ છો તો આપ એના હા, પણ જેની લારી છે 5 જણા આવે ના, કોઈની પેઢી નથી, બધાને જાહેર છે.
આ પેઢી કોઈની બાપની પેઢી નથી. નગરપાલિકા લોકોના ટેક્સથી ચાલે છે, વેરાથી ચાલે છે, બરાબર? તમે આવી રીતના પોલીસ કેમ વચ્ચે આવીને ઉભા રહી જાવ છો ભાઈ?
અમે તો લો એન્ડ ઓર્ડર અમારે
તમને કાયદો વ્યવસ્થા અમે હાથમાં લીધો છે.
પણ
ઉભા રહો બેન, અમે કોઈએ કાયદો વ્યવસ્થા હાથમાં નથી લીધો. તમે કેમ અમને રોકો છો?
અંદર જગ્યા નાની છે, અરજદારો છે, એને અવગડતા છે,
તો જગ્યા કરાવો.
મેદાન છે, બહુ મોટું મેદાન છે.
એને અવગડતા થાય એમ છે, એને અવગડતા થાય એમ છે.
મને બોલવા દો ને ભાઈ, જગ્યા કરાવો જાઓ. તમારી ફરજમાં આવે છે. અમારી રજૂઆત અમે ત્યાં કરવા માટે આવ્યા છે.
હા, તો આવો ને, આ 5 જણા આવો.
વ્યવસ્થા તમે કરો. ના, 5 નહીં, બધા જ આવીશું. અમે કોઈ બીજી ઇનલીગલી પ્રવૃત્તિ કરવા થોડા આવીએ છીએ. તમને શાનો પ્રોબ્લેમ છે પોલીસને?
એ લોકોએ
તમે કેમ વચ્ચે આવી ગયા છે તે કેમ ને?
નથી પરમિશન નથી લીધી એટલા માટે આવ્યા
પરમિશન નથી,
આમાં હું
છે ને અમે.
લો એન્ડ ઓર્ડર કેમ?
પરમિશન લેવાની? અમારે કયા જાહેરનામાની પરમિશન?
નહીં,
અરે રજૂઆત માટે હું પરમિશન અમારે લેવાની ભાઈ?
પણ કાંઈ વાંધો નથી, રજૂઆત કરવાની બધાને સત્તા છે.
વિસ્તાર અમારો, વસ્તી અમારી, અમારે પરમિશન લેવાની છે? કોઈ પરમિશન નહીં, રજૂઆત અહીંયા અમારે નથી ભાઈ, નથી.
જો બધાને અધિકાર છે રજૂઆત કરવાની.
ચૌધરી હાની અમારે પરમિશનની જરૂર છે ભાઈ?
નથી પણ નથી. તમે લેવી જ જોઈએ ને, કેમ લેવી?
બિલકુલ નહીં લઈએ. પરમિશન નું જરૂર છે તમારે?
રજૂઆત છે તમારે તો 5 જણા આગેવાન, 5 જણા આમાંથી આવો.
અહીંયા આની ચૂંટણી છે, આની જાહેરનામું છે, અમારે પરવાનગી લેવાનું?
સાહેબ, જવા દો ને, આ 5 મિનિટનું કામ છે.
તો પછી યાર
હા, પણ 5 મિનિટનું કામ છે, બીજા અરજદાર છે ને
એવું નહીં, એવું નહીં,
એવું
અવગડતા થાય એમ છે,
એવું નહીં, એવું
નથી, પણ ત્યાં કાં અવ્યવસ્થા
જગ્યા નથી ત્યાં.
નહીં. આ બચારા વેપારીઓ છે, હવે થોડું સમજવાનું.
થવાની છે?
આ કોઈ
હા, પણ અમે ક્યાં ના પાડી
તકલીફ માનવા
તોફાન કરવા આવ્યા નહીં સાહેબ.
છે? અમારે રજૂઆત કરવાની ક્યાં ના પાડી છે અમે?
તમારા સમર્થનમાં એક પણ સૂત્ર બોલ્યા નહીં, તમારા વિરુદ્ધમાં સૂત્ર નહીં બોલ્યા.
નહીં, અમારે વિરોધ જ નથી,
શાંતિથી આવ્યા છે ને અમે.
શાંતિથી આવ્યા, સહકાર આપીએ, સહકાર આપો
અમારે લો એન્ડ ઓર્ડર જાળવવાનો, અમારે કોઈ વિરોધ નથી.
બસ શાંતિથી અમે રજૂઆત જ કરવા જઈએ છીએ.
સહકાર આપવો પડશે, જનતાને સહકાર આપવો
સાહેબ. જો
અમારે કોઈ સાથે ઝઘડો નથી.
તમારે
એક પહેલી વાત કે નગરપાલિકાના કમ્પાઉન્ડમાં તો જવા દો,
પાંચ માણસને જવા દે. હા, અમારે કોઈ સાથે ઝઘડો થોડો છે,
સાહેબ, જનતાને સહકાર તમારે આપવો પડશે.
અહીં સુધી તો જવા દો, અહીં સુધી રોકો.
અમારે રજૂઆત તો કરવાની કે નહીં?
આ પછી ના
તમારે રજૂઆત કરવી છે,
તમે યાર અડધે
શોભતું નહીં સાહેબ.
તમારા આગેવાન પાંચ જણા જાઓ, અમે સહયોગ આપવા જ છીએ.
જો આ પ્રજા વિરોધી કાર્ય લાગે છે અમને. પછી
તમને ક્યાં રોક્યા?
નાકાબંધી કરી દો, આ તો કઈ ક્યાંનો ન્યાય છે ભાઈ?
તમે ત્યાંથી ચાલતા આવે કે રોકે તમને? નહીં રોકે.
ના, પણ તો જવા દો ને, રજૂઆત
પણ સાહેબ નહીં જવા
પણ ત્યાં
કરવા આવ્યા છે.
મેન કચેરી સુધી નહીં
અવગડતા થાય એમ છે એટલે રોકે છે.
કોઈ કાયદો, અમે બધા ભણેલા થોડો છે ભાઈ, કોઈ અવ્યવસ્થા નહીં થાય, કોઈ કાયદો લેવા માંગતા નથી અમે.
જવા દો, મેન કચેરી સુધી નહીં જવા દો તો શું યોગ્ય કહેવાય સાહેબ? સાહેબ આ ટૂંકમાં પતાવો, કોઈ કશું થવાનું નથી.
હા,
હા, પણ જેને રજૂઆત છે
અહીં તો જવા દો,
5 મિનિટ કહી દો. હા, આવીએ
આગેવાનો સાથે આવો,
રજૂઆત તો.
છે, આવીએ છે
તો જવા દો સાહેબ, એ લોકો
હવે સાહેબ એક
ભાઈ,
બહાર આવશે તો રજૂઆત
આગેવાનો
વેપારી નહીં,
કરશું ને સાહેબ.
સાથે આવો,
એક વેપારી નહીં.
સાહેબ, ત્યાં ગાડી 25 જણ, ત્યાં ગાડી 5 જણનું કોણ સાંભળવાનું છે સાહેબ?
ચાલો બેનો સાઈડ પર. આ
લો સાહેબ, સાહેબ
આગેવાન તમે આવો, પાંચ જણા તમે આવો.
તમારી છે ને દર વખતે આ જ નીતિ નથી ગમતી ભાઈ. તમે જે કામ
સાહેબ
અમે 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 લો એન્ડ
માટે છો એ કામ કરો ને.
મારી વાત સાંભળો,
તમે દવાખાનામાં નહીં જવા દેતા, તમે કોઈ ઓફિસોમાં નહીં
ઓર્ડર જાળવીએ છીએ.
અરે ભાઈ, આ બિચારોની રજૂઆત કરવા આવી એમાં બી તમને હું
જવા દેતા, એટલે અમારે અમારે રજૂઆતો નહીં કરવાની.
અમે લો એન્ડ ઓર્ડર જાળવીએ છીએ.
નડે છે?
અમે તમને ના નથી
કચેરી સુધી તો જવા દો.
તો પછી યાર,
પાડતા.
તમે અમારો અવાજ
ચલો અમને કચેરી
ને આ કઈ કોઈના
દબાવવા માંગો છો?
સુધી જવા દો.
બાપની પ્રાઇવેટ પ્રોપર્ટી છે કે?
કોઈની નથી, એ બધી પબ્લિકની છે પ્રોપર્ટી.
તો તમને હાનો વાંધો છે? તમને હાનો વાંધો છે ભાઈ?
અમને લો એન્ડ ઓર્ડરનો વાંધો છે, અમને લો એન્ડ ઓર્ડર જાળવીએ છીએ,
ઓ ગઢવી સાહેબ, તમને હાનો વાંધો છે?
ના સાહેબ, સાહેબ જવા દો નહીં.
રોયલ ઓર્ડર કોણે હાથમાં લીધો છે બતાવો ને. 2 કિલોમીટર તમને ટેપ પડી ગયેલી છે, દલાલી કરો છો તમે, હાવ દલાલી.
પણ ત્યાં અવગડતા થાય છે. અમે કોઈ દલાલી નથી કરતા.
એના કરતા ભાજપનો ખેંચ પહેરીને અહીંયા ઉભા રહો, ઓળખીએ અમે, લોકો જાણે. કરવામાંથી નીચે નથી આવતા તમે. તો આ ગરીબોની રજૂઆત કરવા આવી, તમને હાનો
સાહેબ તમારો
તમારા
વાંધો છે?
મામલો છે, પતાવો ને હવે.
પ્રજાના ટેક્સના પૈસાથી તમને પગાર મળે છે, નહીં કે કમલમમાંથી તમારો પગાર.
ભાઈ, અમારો ટેક્સ જાય છે ને, અમારો પણ ટેક્સ અમે ભરીએ છીએ, હો ને.
તમારો બી જાય છે તો ન્યાય આપો ને, ન્યાય કરો.
મારા વખતે તમે એક જ ડાયલોગ મારો છો તમે, કાંઈ વાંધો નહીં. જે રજૂઆત છે જેને ભાઈ પાંચ જણા તમે જાઓ, જાઓ, પાંચ જણા પાંચ જણા આપો, ક્યાં ના પાડી?
હા, અમે રજૂઆત કરવા આવ્યા છે. હા,
સાહેબ પણ એવું નહીં, નગરપાલિકાના કમ્પાઉન્ડમાં તો કમસે કમ જવા દો.
કોઈ 5 જણ નહીં.
નગરપાલિકાના કમ્પાઉન્ડમાં ઉભા રહે,
ને તઈની અંદર
તો
પબ્લિક છે
એવું નહીં,
પછી યાર, દર વખતે આ
ત્યાં, અરજદારો છે, અરજદારોને અવગડતા થાય.
મુખ્ય અધિકારી સાહેબ, મુખ્ય અધિકારીના ચેમ્બરમાં
નર્મદા પોલીસ છે ને હાવ નમાલી છે. દર વખતે તમારે આ જ ધંધા છે,
કમ્પાઉન્ડમાં તો લેવા જ પડશે બધા.
અરજદારો જશે.
દર વખતે તમારે આ જ ધંધા. અમારે આ જ રજૂઆતો કરવા આવી એટલે તમારે અમારે તમારી હાથે લડ્યા કરવાનું છે.
હે સાહેબ,
સાહેબ, કમ્પાઉન્ડમાં તો જવા દેવા
અમે રજૂઆત કરવા આવ્યા છે.
કમ્પાઉન્ડ સુધી જવા દેવું પડે. અને ચેમ્બરની અંદર અરજદારો જશે સાહેબ.
તમે યાર સાહેબ, તમે આટલું બધું અમે સહકાર આપીએ, આટલો બધો તમે મન એવું બનાવીને આવો કે રસ્તે અર્ધ વચ્ચે અમને ઉભા રાખી દેવાના, આ કેવી નીતિ છે તમારી? તો અમારે આ
રાતના ઘરે આવી જાઓ તમે.
હા
કોણે આ જો ને, આ તમે ઉભા કર્યા છે, જો આ જો આ દંડાવાળા બેનો ઉભા કર્યા છે, અમારે હું તમારી હાથે લડવાનું છે?
સાહેબ જવા દો નહીં તો શું થવાનું સાહેબ?
ગુંડા છે.
તો પછી યાર તમારી પોલીસ, તમે યાર નર્મદા પોલીસ જાણે હું કરો છો કઈ સમજ પડતી નથી.
બધા લોકો બહાર ઉભા રહેશે કમ્પાઉન્ડમાં, ચેમ્બરની અંદર અરજદારો જશે.
તો પછી યાર આ બિચારાની રજૂઆતો માટે આવ્યા છે, એમાં બી તમને નડે છે.
હવે સાહેબ આ બધું આટલું સારું કામ કરો, બધું સારું હોય, ચાલ જવા દો ને.
બોલો, આ બધું સારું લાગે છે? અમારે તમારી હાથે જીબાજોડી કરવાની અમને સારું લાગે? તમને સારું લાગે છે આ સાંભળવાનું? લો લો, વ્યવસ્થા કરો.
અમે વ્યવસ્થા કરી છે, તમે પાંચ જણા તમે આવો,
ના સાહેબ, પણ અહીં સુધી નહીં,
ત્યાં કમ્પાઉન્ડમાં
પાંચ જણા
કચેરીમાં તો જવા દેવું પડે.
તમને આનો વાંધો છે. તમારે કાયદો વ્યવસ્થા જાળવ્યા કરવાની, એમને બચાવવાની જરૂર તમારી નથી.
ના ખોટું આ તમારું, કચેરીમાં જવા દેવું પડે. આ લોકશાહી જેવું લાગતું નહીં સાહેબ.
અમે કઈ તો મારવા નથી આવ્યા.
અમે પૂછ્યું ત્યાં પાંચ માણસોનું કીધું.
હા, પૂછી લો. ના, 5 માણસ નહીં,
કીધું છે.
પાંચ.